સૌને નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે. સંગઠનની પ્રક્રિયા પણ લોકશાહી પદ્ધતિ પ્રમાણે થાય છે અને એના જ ભાગરૂપે દરેક મહાનગર અને જિલ્લાના પ્રમુખોની રચના થઈ ચૂકી છે આખા ગુજરાતભરમાં. હવે જે બાકીની રચનાઓ કરવાની છે, મહાનગર અને જિલ્લાના મહામંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને મોરચાના પ્રમુખશ્રીઓ, વિવિધ મોરચાઓના પ્રમુખશ્રીઓ, એના માટેની રચના કરવાની બાકી છે, જે હવે આજે અમે બધાના અભિપ્રાય લઈશું અને અભિપ્રાયના આધારે નવી રચનાઓ થશે. કાર્યકર્તા એ સૌથી મોટો ક્રાઇટેરિયા, સક્રિય સભ્ય હોવો જોઈએ પાર્ટીનો, એ મોટો ક્રાઇટેરિયા. એનાથી વિશેષ ક્રાઇટેરિયા શું હોઈ શકે? એટલે પાર્ટીનો કાર્યકર્તા હશે અને સારું કામ આજ સુધી જેણે કર્યું હશે, ડેડિકેશનથી કામ કરે, સમય ફાળવી શકે અને પક્ષની પક્ષની નિષ્ઠામાં સક્રિય રહે, એ જ પાર્ટીની ક્રાઇટેરિયા હોય. બીજું શું ક્રાઇટેરિયા હોઈ શકે?
મેમ, આજે કોણ કોણ અપેક્ષિત છે, કોને કોને સાંભળવાના?
અપેક્ષિત છે, હજુ અમે પ્રમુખશ્રી સાથે ચર્ચા કરીશું.